મનસુખભાઈ રામત થી બોલો છો ને હા મારી મમ્મી પાછી આણવાની હતી મારે કોણ બોલો હું કલોરાણા થી બોલું છું તમારો ફોન માં વિડિયો જોયો તો ને એટલે તમારું નામ હોય ગુલાબબેન ગુલાબબેન હા ગુલાબબેન તમારી ઉમર કેટલી છે અમારી 13 વર્ષ હમ તમારી મમ્મી વિયા ગયા હા कोण येरेبيه ग खानपड़ नो छोकरा ले खानपड़ हा तुम्हारी अटक हो ने वाहाणी आपले कय समाज माती कोळी समाज माती कोळी समाज आ तमारू गाव क्या आवो कलराणा अमरेली विला मा अमरेली विला एना फोन नंबर चालू ना ना કેદી વીય જો પપ્પા પટારી માં જાય છે પટારી માં પટારી હા ઓલા રમકડા આવે ઈ ગોલા રમકડા આવે મારો number કોને તને મને phone કરવાનું કોણે કીધું મેં તમારો phone માં video જોયો ને એટલે ઠીક નામ શું દયાબેન તારું નામ ગુલાબેન ગુલાબેન ભણો છો કે નથી કેટલામ ભણો છો ઠીક તારા મમ્મી વિયા ગયા તો તમારા તાર પપ્પા ની કેટલા ભાઈઓ મારા પપ્પા ની બે ભાઈઓ

ત્યાં પોલીસ વાળા ની જે છોકરો લઈને લઇ ગયો એના બાપા ને બધા ને ભગત હોય એવું લાગે ના ના તમને તમને જ્ઞાન નથી જે પુખ્ત ઉમર ની બાઈ હોય એમાં પોલીસ ના અંડર માં ના આવે હમ અઢાર વર્ષ ની છોકરી થઈ ગઈ હ એ છોકરી કોઈ પણ જગ્યા એ વહી જાય કે કઈ જાય તો એ પુખ્ત ઉમર ની છે એટલે એમાં પોલીસ ઉપર નહિ પછી આપડે શું કાયદા નું જ્ઞાન નથી એટલે આપડે પોલીસ ઉપર આક્ષેપ કરી પોલીસ મિલી જુલી ગઈ છે પોલીસ કામ કરતી તો પોલીસ ની પાસે કઈક સત્તા તો હોવી જોઈએ ને

તો આ તમારો દોસ્તી પેલા બી હારે રહેતા હશો હા અમે બે પટારી માં હારે કામ કરતા હતા જસદણ એમાંથી એમાં એવું છે હું ફોન નતો રાખતો મારે ક્યારેક કામ હોય ને ઘરે ઘર ના ફોન માં હોય એના ફોન ફોન કરતો હતો હા એના હિસાબે આવું થયું બધું ઠીક ઠીક અને ઓમ બે આપડે હોય ને ત્યારે ભાઈ ભાઈ કરે ને ઓલે બેન બેન કરે એમ આ રીતે બધું રમાડ્યા રમાડ્યા રાખ્યા એમ,

એમ કે એવી રીતે રીતે ને જે જેનું કુટુંબ હોય એ બાજુ બધા હા બાપ દીકરા બાજુ જ ખેચે કે બીજે બાજુ ખેચે નઈ એ તો દીકરા બાજુ જ ખેચે કઈ વાંધો નઈ કદાચ આ છોકરી તમે હું નામ કીધું આ છોકરી નું એ કયા ગામ ની દીકરી છે એ ઈતરીયા છે ઈતરીયા હા ગઢડા તાલુકા નું હા આ એ ચા આ જે વૈગી એમ નામ હું જ આખું નામ દયાબેન કંચનબેન, દયાબેન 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 ગામ તમારા મોકલો હાલો વિડીયો માં ચડાવશું બીજો જો ફોન આવશે સમાધાન તો વાંધો નઈ જો તો સારું એમ મારે છોકરા હસવાઈ જાય મારે અત્યારે જો આ નથી કામે જવાતું કે નથી કાઈ થાતું કામે જાવ તો આ વાહ છોકરાને કોણ હાશવે હું અલગ થી જાવ નોકર રવ છું એટલે હા છોકરી ને એને ભણાવજો હો ના એને તો મારે ભણાવા છે બેય ને ભણાવા છે એકલા મને ભણાવવા છે મારે છોકરી હોશિયાર છે બોલવામાં બધી રીતે તો મેં એને કર્યો ને એટલે એના phone નો tone ઉપરથી એટલો ખ્યાલ પડ્યો છોકરી હોશિયાર છે. હા હા ને બોળા જો કે એમ કે બધું એવું થાય કેમ કે આ છે ને ગયામથી ઈ બાઈ એના બાળકો ની નથી થઈ એની નો થાય આ એ વાતે હાશિયા મારા 13 વર્ષની છોકરી બાર 12 વર્ષનો છોકરો છે હા તો ઈ બે એના પેટ છે એની નો થઈ એની થાય નો થાય હા એ ભૂલ નઈ ખાવાની જેના પેટમાંથી બાળક કાઢ્યા જા હ ઈ એની નો થઈ હોય એ બીજે ની થાય